જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કે જીવભાઈ તો જરી જરી ઉઠા જ છે હજી, એને કે હક નથી થતું. અને પપ્પા ગયા હે આજે, એને ઓલ ચોરાવવા જવાનું હતું ને અહીંયા ગયા હે. કાલે ઈ ગયા હતા, કાલ 10 તારીખે, હા કાલે ઈ ગયા હતા ને આજે હજી ગયા જ છે હમણાં સવાર સવારમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો આ હમ કરું
એ ભાઈએ એની ચોટીલાથી લીધું હતું ને આજ જો તમે એનો કેવી હાલત છે, મસ્ત એવી.
કઈ
એક દી થયો હે હજી એનો.
હું કરું.
હા, ઈ ભાંગી તોડી લીધું હોય પછી છામું કરે ને એને બસ ખોલવાથી મતલબ હોય એનું. જો ઓલા જીયાને એને હાટું બે હાટું રમકડા લઈ આવ્યા, નહીં હાટું લઈ આવ્યા. હઈ
નીલો યાદ આવે.
આજ તો જો બહાર અમે હજી રોટલી કરે છે અને વિરેનભાઈ એનું કામ કરે છે, હજી ખોલવાનું ને બધું હોય જઈને ખાવા ગયા છે. અને જીયાનભાઈ ઉઠી ઉઠીને ડાયરેક્ટ હજી રમાછટી બોલાવે, ઉઠીને ડાયરેક્ટ એના રમકડા પકડે ને કઈ ઘર પાસે દરવાજા પર બેસી જાય. તેની મમ્મી વળી ઊભો કરે, કાલ ભાઈ તું બ્રશ કર લે. ભાઈ કે ના, મારે બ્રશ નથી કરવો ઠાણમાં
તો ફિટ થઈ ગયું મન.
માંડીનો ફીટ થયો એમ કે હે. અને મમ્મી જમવા બોલાવે, ચાલો હવે આપણે જઈએ જમવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હલો, આજ નિહિતને આવવાના હે અને સુરભી બેન જવાના હે. ના આવી 1.5 મહિનો રહ્યા, બહુ મેં મજા આવી કે સુરભી પાછા એટલા તો બધે ફરવા ગયા, બહુ મજા આવી.
હા હા હા
અને કેરી ઘણી ખાધી, રસ એમાં તો સુરભી નહીં ખાઈ શકે, પણ રસ ઘણો જઈડો ખાવા.
હા.
એમ હે. અને ચોટીલા તો હાવ અનેરો આનંદ જ આવી, મજા જ આવી.
અને મમ્મી જો કેરીનો રસ બનાવે હે કા. હાલો જો આપણો રસ બની ગયો હે, હવે જમી લઈ, પીરામણ કરી લઈ.
ધીરેને પાણી કરી.
જો આપણી રસ રોટલી. હાલો તો અત્યારે આપણા ઘરે મહેમાન આવ્યા હે. ક્યાંથી આવ્યા? પાટોડિયાથી આપણા ઘરે મહેમાન આવ્યા હે. અને આ બાજુ હું સોનલ મોહી બે વડા બનાવવાના હે.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજે અડધું બનાવી લીધું, ટીકણે ઓહાણ આવ્યું સુરભીને વિડીયો બનાવવાનું.
હા
ચટણી બનાવી લીધી, શાક બનાવી લીધું, શ્રીખંડ લઈ આવ્યા. હવે બટેકા વડાનો વારો છે અને વાંકા બેન રોટલી કરે છે, રોટલા બધું.
હા, અને આજ તો ઘરે હું, સોનલ મોહિન, મમ્મી અમે ત્રણ બેન થઈને એક કાકા હે. કેમ કે પપ્પા ગયા હે એને ઓલું ચોરાવવાનું હતું ત્યાં ગયા હે, કાના કાકાથી નોકરીમાં હોય. અને રાધુ મોહિન બાપુની ગયા હે, પેલા દીદીને તેડવા જવાના હે, પછી બધા ખંભાળી આમ કંઈ ખરીદી કરી અને બા ગયા હે ખારી નહીં.
હા, બા ખારી ગયા અમરીનામાં હે ને.
હા,
એના ભત્રીજાને દીકરો આવીને ગયો ગયો ને તે 6-7 દી થયા જવાનું નહોતું.
હા.
એ કે ખરો ખરો કરી આવીને મહેમાનનો મોડો મોડો ફોન આવ્યો, નકર તો બધા ના આવી જાય ને એમ.
હા, હાવ મોડો ફોન આવ્યો. હા, બહુ મોડો ફોન આવ્યો. એ આમ હાલતા થવાની તૈયારી હતી ને તઈ ફોન આવ્યો. તે હવે મોડું મોડું બધું કરિયાણું થયું કે બટેકા વડા બનાવવાના હતા. ચલો મેં જો ઓલા વારે હે બોલીને દાદા હું હેલ્પ કરું.
એના કરતા અમે પછી શાંતિ જણી હોય ને એટલે કંઈ કરવું ના પડે ને અમે કહીએ નહીં કે તું આ કરી નાખી, પણ આજ કેવું પડ્યું કીધું તારે મદદ કરવા લાગવી જોઈએ.
હા, મારે કઈ. હા. હા, કેમ કે આજ છે.
એટલે એમ કે આ ખાઈ થઈ જાય ને પછી વાર ના લાગે કઈ.
હા, અને પછી તાઈણી ના પડે ને પાછા એ બે જ છે.
હા,
હા,
એટલે હવે મંડ્યું બનાવવા.
મારે ચોટીલા જવાનું થયું તો એ શું કે તઈ તમારે રહેવાનું થયું, ચોટીલા જઈ આવી. અને હું મમ્મીને કહેતું ને કહેતી હતી વડા ખાવા વડા ખાવા, એ કે તો તારું ભાગ્ય તારો સાથ દે છેલ્લે દે કે વડા ખાવા જઈ.
હા હા, સુરભીબેન અમારા આજ વિયા જાહે.
હા, આજ જવાની અમારે હોસ્ટેલે.
અમારે તો ઠીક કામમાં હોય પછી જઈ ઘરે ને આવીને તઈ ઈ મોહાણ આવે કે બાકી અમારા છોકરાઓને હક નહીં થાય.
હા, એને બહુ. હા, જલ્લાને તા હાવ.
એ તો હજી તો એ આજ નિહિત આવે ને તે એમાં પોરવાઈ જાય, બાકી ન કરતા એને 2-3 દી સુધી જલાને તા.
હા, ખોરવાઈ ગયા હે. એમાં જલો તો દીદી દીદી જ કરતો હોય, વાહે વાહે ફરે હાવ.
હા, એને હક જ ના થાય જીરી વારનું. હાંજે વાહુવા લઈ ગઈ હતી પાછું આવવું હતું તારા.
તી તો હોઈ ગયો. એ અમારે પડખે હોઈ ગઈ કે મારે નથી જાવું. મેં કીધું ભાઈ તાર મમ્મી પર કે જવું પડી. હાલો તો જો અહીંયા વડા બનાવવાનું કામ ચાલુ હે.
હાલો કોઈને ખાવા હોય તો
ટેસ્ટિંગ થાય અમારા વડા કા. અને આ બાજુ જો અહીંયા હે.
આ જો મસ્તીનું ખીરું બનાવી લીધું, જાણે જલેબી બનાવતા ના હોય.
હા, એવું જ લાગે. અને આ બાજુ અહીંયા હે આ વડા. હાલો તો જો અહીં વડા બનાવવાનું હાલે હે, તો હાલો કોક વડા ખાવા.
વડા ખાવાની, વડા બનાવવા કોક હાલો.
હા, એ જરૂર છે હો.
અટાણે ગરમીમાં બનાવવા કોક કોક બનાવવા હાલો તો મજા આવી જાય ખાવાની, બનાવવાની, બધી કોક હેલ્પ કરાવે.
હા. હા, મિક્સમાં મજા આવે તો તા.
હા, આ બનાવ લઈને પછી આપણે બપોરા કરવાની જરાય મન જ ના થાય.
હા. હા, એ સાચી વાત હે.
તેલમાં હું બધું તરાતું હોય ને બસ તરી તરીને હાવ અને એકાદો બે ચખાઈ જાય એટલે બસ પૂરું.
હા, પછી પૂરું. હા, પેટ એમ ફૂલ થઈ ગયો.
હા, પાણી પાછું અટાણે ઉનાળામાં બહુ પીવાય.
હા, તો જો અહીંયા આપણે વડા હાલે હે, ચટણી તૈયાર હે, શાક તૈયાર હે અને રોટલી મમ્મી કરે હે અને શ્રીખંડ હે. એટલું હે મહેમાનીમાં.
હા, એટલે અટાણે હું તો હોય ટાઢું ટાઢું ખાવાનું.
હા.
પણ આ તો આમાં સુરભીબેન આજ બે જવાના છે અને એને વડાનું મનમાં રહી જાય,
હા,
થઈ જાય. નકર અટાણ ટાઢું ટાઢું હોય ને તો મજા આવે.
બે તો મજા આવે.
અને શ્રીખંડ ભેગી પૂરી એ ના ભાવે, એમ થાય કે રોટલી કે ઈ તો હોય ને.
તેલ વાળું થઈ જાય ને પછી બધું એટલે.
હા,
હા
તે અમે છે ને શ્રીખંડ ભેગી રોટલી બનાવી.
અમારે સુરભી આજે જઈ રહ્યા છે અને વડા બનાવી રહ્યા છે. સલે સલે કે હું વડા બનાવી દઉં ને ખાતી જાઉં કા.
હા,
સલે સલે કે હું બનાવતી જાઉં ને ખાતી જાઉં. વડાનો એને હજી શોખ હતો કે વડા ખાવા એકવાર નહીં,
વડા મારા ફેવરિટ હો ભાઈ. વડા આગળ પછી વડા આગળ કઈ ના હાલે.
તો જાતા જાતા વડા ખાતી જાય ને બનાવતી જાય.
અહીંયા પાણીપુરી ના હાલે, ઘૂઘરાય ના હાલે,
પકડાય ના હાલે, વડા ફેવરિટ નહીં.
કઈ ના હાલે. હા,
હા, તે બનાવો અને ખાઓ.
સોનલ મને કામજી કર્યા ને મેં ઓલા ગોરિંદા વાયરા. મેં કીધું લાવો હું બનાવીને વેફર કરવી ને તે લેવા ગયા.
હા હા, હાલો તો હું તૈયાર કરી લઉં ને ખાવાનું બધું.
હાથી કરી લ્યો.
તે જે જેટલા આવતા જાય ને ખાતા જાય બધા.
હા,
હજી ઓલા કઈ આવતી.
અમારે જો થાળી તૈયાર થઈ ગયું અને વાયગા બાર માથે થોડુંક થયું હોય કે બાર થયા હોય અને બધું કમ્પ્લીટ. આ બે કાથરોકું વડાની ભરાઈ ગયું, આ જણુની બધી થાળી થઈ ગયું અને મગનું શાક છે. શાક તો વહેલું થઈ જાય એટલે. હા, શાક આજે અમે સવારમાં કરી નાખ્યું હતું. આ મહેમાનનું કંઈ નક્કી નહોતું, નકર તો વળી બીજા કે વાતનું કરત.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, રૂંઢાના કંઈક 5 જેવો ટાઈમ થયો છે. હમણાં બે દીથી હું આ પેચોટી ઉપડાવવા જાઉં હું, એટલે વિડીયામાં કંઈ સેટિંગ રહ્યું નથી. અને હવે જાઉં હું સુરભીને મૂકવા. તો બસ જો હવે અડધી કલાકમાં અહીંથી નીકળવાનું છે. હોસ્ટેલે સુરભીને મૂકી આવી, 10મા ધોરણમાં આવી છે. અને આપણે કોમેન્ટ હતી મંજુલાબેનની, ગોપો કીનો દીકરો છે, તો એ મારા મોટા હાડાનો દીકરો છે, સુરભીન મામાનો દીકરો જ છે ને એની માનતા હતી આપણે જે ચડાવવા ગયા હતા ને. સરપ્રાઈઝ ની ભણે આમ જતા ભણો એ ભણો કોણ છે કોણ છે?
હું કરવા જઈએ.
હાલે મામા આગળ જાજે. ચાવડા સાહેબ તો એમ તો મોવારી ગઈ. ભુજ ના ભેજે રેખા.
જય મમ્મા.
જય મામા.
લ્યો, પી લ્યો તમે.
હાલો તો સુરભી તૈયાર હો?
આમાં ક્યાં તૈયાર?
નથી હજી સુરભી તૈયાર નથી ભાઈ, હવે મૂકવા જવું હે.
હા
5:15 જેવો ટાઈમ થયો છે ને સુરભી નાહી ધોઈને તૈયાર થઈ જાય એટલે હવે જવાનું છે હોસ્ટેલમાં. ફાઇનલી ઇંતજાર ખતમ થયો ને હવે.
હા, ઇંતજાર હવે ખતમ થયો.
આજ મને વાં બેઠા તઈ વળી આમ મગજમાં આવ્યું કે જરાક કીધું હોય ને કે સુરભી ફોન આવ્યો.
ના, હવે ના યકીન થાય. હવે મેં બધાને સ્કૂલ ખુલવા જ માંડી હે. બે ફેર આમ ને આમ થયું તું.
તો હવે થોડીક ભણવામાં ખેંચ રાખજો.
હા,
અને આ મોડા જવાનું થયું એટલે એનું થોડું ખેંચીને ભણવું જોઈએ ને.
ભણવું જ પડે ને.
હા, તો હવે ખેંચી જ લેજો ભણવામાં. પાછું આ વખતે 10મું છે.
10મું આવો,
હા, એટલે એમાં ફૂલ ધ્યાન દેવાનું હોય.
દેવું જ પડે ને.
હા, તો હવે જો આની બેનપણી દિશા ગામમાંથી આવવાની છે ને, આપણે મોટી ગાડી લઈને જ જવાનું છે થોડીક વારમાં.
બ્લેક પેન આવી,
એટલે
ખબર જ હતી.
યાદ જ ના આવ્યું ક્યાંય, ભાણવડમાં ગયા હતા અમે. હાલો, સુરભીબેનની બોલપેન હું મંગાવી હતી પણ આવી નથી, કે અહીંયા ભૂલાઈ ગઈ છે, તો એ લેવાની છે. જન્મદિવસ છે, નામ ભૂલાઈ ગયું છે. રાહુલનો જન્મદિવસ છે આજે, એટલે કે 12 તારીખે. તો રાહુલને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Happy birthday.
Happy birthday. હાલો, તો હવે સુરભી તું ફટાફટ તૈયાર તારી રીતે થઈ જાય. કેરીયું લઈ જાવી ને તારે. આ કેરી છે ને ખાટી એ ઓછી હોય અને પાકે નહીં ઘડી ખામી, પાકે તો બહુ મીઠી થાય, બહુ મસ્ત કેરી છે. જોઈ રહી. હા, બસ હવે નથી લગભગ એટલી ઘણી. સુરભી, જો અમારા ભાણું રાજા અહીંયા લંબાવી છે, પોઢણિયા પોઢે.
ઈ તો કે
હા હા કે
ભાણો મને ખાવાનું દેવું છે, મને મામ દેવું છે. એ મહારાજા, એ મહારાજા, મને ખાવાનું દેવું છે. હે માખી છે, હેટ માખી ભાણાને હેરાન કરે છે. હેટ માખી, મને મામ દેવું છે, પણ મને મામ દેવું છે, મને મામ દે ને.
માંદે
જો માખી ખાય છે મામ, મને દે ને, મને મામ દે, મને મામ દે. હા જો જલો પરાક્રમ કરે છે બાપા, હું છેડું સમજો.
ઈ ચડી જાય, આને ચડી હવે જરાક.
ચાવડા સાહેબ, એ ચાવડા સાહેબ, જીયન તો બેઠો હે, ઓલાને ખીજાતા જરાક, જલાને
એ જલા
જલાને ખીજાતા ભાઈ, જોઈ પડીએ જોતા
તું ના પડતો એમ કરતા કરતા
જલા કે
હેઠીનો પસડા કે હેઠો કેતા ભાણું કે હેઠો પસડા જલાને કેતા ભાઈ
કે હેઠો આવ,
કે જલા અહીંયા ના રાખી મેં વળી ઓલો અટકે ને તો
હેઠો આવ.
હેઠો પસડા કે.
એ વિરેન ઉતારે હજુ ટેકો દે લાકડીથી. હા મામા, શું કે જલાને જરા ખીજાઈ લઉં હો ભાઈ. જો અહીં જલો હલવાણો હે તો એને જરા ખીજાઈ લઉં. હેઠીનો ઉતર કે કૂટણું? હા ઉતર, હાલ ઝડપ કર.
હલવાઈ ગયો.
કિની કીધું ચડવાનું? ચડી હવે કોઈ દી ચડી? હવે હવે ચડી. આમ જો પેલા મારે આમ જો, હવે ચડી કોઈ દી? ઠેલા પાછળ રાખજો. હા, એક સીટ પાડી નાખો ને પાછળ જવા દે. સુરભી થઈ ગઈ રેડી?
હા, થઈ ગયા.
હાલો સુરભી બેન રેડી થઈ ગયા. સામાન ભરીને દાબી દો, દસમાની તૈયારી કરો.
જય શ્રી કૃષ્ણ. સુમી હવે હારું, મારી દીકરી ધ્યાન દેજે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બહુ જ હોશિયાર છે મસ્ત તા. હું નહીં લેવાનું હો કોઈ દી.
આમ બસ.
હા, તારા સુવારા થારું અમે કાંઈ કરી નહીં તઈ ધ્યાન દેજે મારી દીકરી.
આમ બસ, મોરી ન પડજો.
હું એટલે ભલે હતી તે દીકરી વ્યાસી થાય. હવે અહીં તો હું વ્યાસી, અહીં તો ઘરના હોય ભાઈ હજી મળવાનું થવું
હા હવે અહીંયા તો ઘર જ છે. જય શ્રી કૃષ્ણ કરી દે.
અહીંથી થાય પછી
હા બસ, ત્યાં જઈને તો ભૂલાઈ જાય ને બધું પછી.
ભૂલે જ ને, ભૂલવું જ પડે ને.
હાલો તો ઘણા દી વધારે નહીં રોકાઈ ગઈ છે સુરભી કા? ને કે એટલા દી ધાર્યું ને તો 27 તારીખે ખુલવાનું હતું, એને બદલે 11 તારીખ થઈ ગઈ છે. એટલે ઘણા દિવસો વધારે રોકાણી અને જેટલું પાછળ ગયું એટલું સુરભીને અફસોસ થયો, પણ જવા ટાણે ત્યાં ટૂંકમાં થોડુંક થાય જ એમ. તો હાલો હવે હું ફટાફટ આ મૂકી આવા.
અમારા હુરાને વધારે થાય. બે દિન ભાઈ આખા ના થતા મુઈ સવારે જ મને આમ વિચાર આવ્યા રાખતો તો હું ઘરનો આગળ જ ના થતો ઘણી વાર.
હા બે ભેગા ને ભેગા જ રહેતા ને એટલે
હા, ને આ એને વાહે બે ટાયા એમ જ.
અડિયા પટ્ટી બધા ચારે ચાર હક લે જ નહીં, બપોર હોય કે હવાર.
હા, બપોરે દરવાજો ખુલે ને વળી હું તો હું સાંભળું, વળી ઘડીક વાર થાય ફ્રીજ ખુલે.
હા હાલો તો હવે મોડું નથી કરવું.
આવ મારી દીકરી ધ્યાન દેજે ને આઈ તો આપણે હા ઘરના હોય રહે બરોબર.
6 તો અહીંયા જ થઈ ગયા, 6 વાગે પહોંચવાનું હતું પણ હાલી ગયા.
આમ લાખા નાના ને કઈ આમાં નામે નથી આવડતું મને.
હા, પબા મામા ને હા લાખા મામા.
હા
એટલે સ્કૂલ અહીં ઘરના જેવું જ છે અમારે ટૂંકમાં, ગામની જ છે બધી.
હા, ઘરના જેવું જ છે બધું એમ કે.
એટલે હા, એ કંઈ ઓલું છે ને
2 અઠવાડિયા પછી કરવા દે.
ને હાથે મોર કદાચ ને મળવાનું થવું હોય તો થાય ને, ન કરે શું વાંધો હોય અહીંયા.
15 દિવસે હોય ટૂંકમાં. એ હવે ઘર જ છે ને, આજકાલ 10મું છે, કદાચ મળવાની કઈ લાલચ જ નહીં રાખે.
હા, ના, એ રાખવાનું જ નહીં એમ કે.
આવીએ તારીખ એટલે આવી જા હું, અને ઘરે આવવા દે તો ઘરે લઈ આવીએ, પણ ધ્યાન ફોકસ હું જ રાખવાનું હો.
હા હા, એ બી રીતે હોય.
હાલો તો ભાઈ હવે મોડું નથી કરવું, હજી ગામમાંથી સુરભીન બેનપણીને લઈ જવાની છે, તો હવે અમે નીકળી અને વિડીયોનો એન્ડ કરી દઈ. હાલો ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
નિંદા નીંદર કરતી હો, નીંદર કરતી.
હા, વાંચવાનું અને ટાઈમસર નીંદર પૂરી જ કરી લેવાની.
નીંદર, હા, નીંદર કરી લેવાની મારી દીકરી.
હા, પરીક્ષાના ટાઈમે થોડુંક ખેંચવું પડે એ અલગ હોય, બાકી હા.
હા હા, પણ નકર નીંદર તો હારી કરી લેવાની એમ.
હાલો તો હવે મૂકી આવું.
હા, તાણે જાવ એમ કે.
હાલો આવજો.